ક્રિકેટર વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેણે ઇન્સ્ટાગ્રામ પર નિવૃત્તિની જાહેરાત કરી હતી. વિરાટ કોહલીએ તેની કારકિર્દીમાં કુલ 123 ટેસ્ટ મેચ રમી છે, જેમાં શરૂઆત 2011માં વેસ્ટ ઇન્ડીઝ સામેની ટેસ્ટ મેચથી થઈ હતી. તેણે તેની કરિયરની છેલ્લી ટેસ્ટ મેચ જાન્યુઆરી 2025માં ઓસ્ટ્રેલિયા સામે રમી છે. વિરાટ કોહલીએ ટેસ્ટ ઇનિંગમાં 46.85ની સરેરાશથી 9230 રન બનાવ્યા છે, જેમાં તેની 30 સદી અને 31 અડધી સદીનો સમાવેશ થાય છે. વિરાટ કોહલી ભારતીય ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડીઓમાં ચોથા ક્રમે આવે છે. વિરાટ કોહલીએ 68 ટેસ્ટ મેચોમાં ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું છે. સૌથી વધુ ટેસ્ટ મેચમાં કેપ્ટનશીપ કરવા મામલે પણ વિરાટ કોહલી વિશ્વમાં છઠ્ઠા ક્રમે છે. વિરાટ કોહલીએ ભારતીય કેપ્ટન તરીકે સૌથી મોટી ઇનિંગ્સ રમવાની કમાલ પણ કરી છે. તેણે 2019માં દક્ષિણ આફ્રિકા સામેની ટેસ્ટ મેચમાં અણનમ 159 રન બનાવ્યા હતા. કેપ્ટન તરીકે ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ બેવડી સદી ફટકારવાનો રેકોર્ડ પણ વિરાટના નામે છે. તેણે છ વખત આ સિદ્ધિ હાંસલ કરી છે. ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ સિરીઝ જીતનાર તે પ્રથમ એશિયન કેપ્ટન છે. તેણે ઓસ્ટ્રેલિયામાં ચાર મેચની સિરીઝ જીતીને ઇતિહાસ રચ્યો હતો.